નમસ્કાર દોસ્તો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના વિશેષ વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ વર્ષ બે હજાર છવ્વીસના પ્રદોષ વ્રત વિશે, જ્યાં તમને મળશે વર્ષનું પહેલું પ્રદોષ વ્રત ક્યારે છે, બે હજાર છવ્વીસમાં કુલ કેટલા પ્રદોષ વ્રત છે, કયા દિવસે શનિ પ્રદોષ વ્રત આવે છે અને સંપૂર્ણ Pradosh Vrat Calander તારીખ અને તિથિ સાથે. આ વિડીયોમાં અંત સુધી જરૂર જોતા રહેજો, કારણ કે અંતમાં આપણે જાણીશું પ્રદોષ વ્રતનું મહત્વ, પૂજા વિધિ અને લાભ. સૌથી પહેલાં જાણી લઈએ પ્રદોષ વ્રત છે શું. પ્રદોષ વ્રત ભગવાન શિવજીને સમર્પિત એક અતિ પવિત્ર વ્રત છે. આ વ્રત દર મહિને બે વાર આવે છે, એકવાર કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિએ અને બીજી વાર શુક્લ પક્ષની ત્રયોદશી તિથિએ. આ પ્રદોષ કાળ એટલે કે સૂર્યાસ્ત પછીનો સમય, જે સમયે શિવજીની પૂજા કરવાથી સંતાન સુખ, આરોગ્ય, ધન સમૃદ્ધિ અને માનસિક શાંતિ મળે છે. મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆત જ પ્રદોષ વ્રતથી થાય છે, જે એક અત્યંત શુભ સંયોગ છે. તારીખ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ, વાર ગુરુવાર. પ્રદોષનો પ્રકાર છે ગુરુ પ્રદોષ વ્રત. તિથિ પૌષ શુક્લ ત્રયોદશી. તિથિનો સમય છે એક જાન્યુઆરી સવારે એક વાગ્યાને સુડતાલીસ મિનિટથી દસ વાગ્યાને બાવીસ મિનિટ સુધી રાત્રે. ગુરુ પ્રદોષ જ્ઞાન, વિવેક, સંતાન સુખ અને આધ્યાત્મિક પ્રગતિ માટે અતિ શુભ માનવામાં આવે છે. ચાલો હવે જાણી લઈએ બે હજાર છવ્વીસમાં કુલ કેટલા પ્રદોષ વ્રત છે. વર્ષ બે હજાર છવ્વીસમાં કુલ પચીસ પ્રદોષ વ્રત આવશે, જેમાંથી બે વખત શનિ પ્રદોષ વ્રત રહેશે. શનિ પ્રદોષ વ્રતનું મહત્વ વિશેષ છે. આ વ્રત કરવાથી સંતાન પ્રાપ્તિ, શનિ દોષ શાંતિ, દુઃખ અને અવરોધોમાં રાહત મળે છે. પ્રથમ શનિ પ્રદોષ વ્રત ચૌદ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના આવશે. બીજું શનિ પ્રદોષ વ્રત સત્યાવીસ જૂન બે હજાર છવ્વીસ શનિવારના રોજ આવશે. પ્રદોષ વ્રતનું કેલેન્ડર કંઈક આ પ્રમાણે છે. એક જાન્યુઆરી ગુરુ પ્રદોષ વ્રત, સોળ જાન્યુઆરી શુક્ર પ્રદોષ, એકત્રીસ જાન્યુઆરી શુક્ર પ્રદોષ, ચૌદ ફેબ્રુઆરી શનિ પ્રદોષ, એક માર્ચ રવિ પ્રદોષ, સોળ માર્ચ સોમ પ્રદોષ, ત્રીસ માર્ચ સોમ પ્રદોષ, પંદર એપ્રિલ બુધ પ્રદોષ, અઠ્યાવીસ એપ્રિલ ભૌમ પ્રદોષ, ચૌદ મે ગુરુ પ્રદોષ, અઠ્યાવીસ મે ગુરુ પ્રદોષ, બાર જૂન શુક્ર પ્રદોષ, સત્યાવીસ જૂન શનિ પ્રદોષ, બાર જુલાઈ રવિ પ્રદોષ, છવ્વીસ જુલાઈ રવિ પ્રદોષ, દસ ઓગસ્ટ સોમ પ્રદોષ, પચીસ ઓગસ્ટ ભૌમ પ્રદોષ, આઠ સપ્ટેમ્બર ભૌમ પ્રદોષ, ચોવીસ સપ્ટેમ્બર Guru Pradosh, આઠ ઓક્ટોબર Guru Pradosh, ત્રેવીસ ઓક્ટોબર શુક્ર પ્રદોષ, છ નવેમ્બર શુક્ર પ્રદોષ, બાવીસ નવેમ્બર રવિ પ્રદોષ, છ ડિસેમ્બર રવિ પ્રદોષ, એકવીસ ડિસેમ્બર સોમ પ્રદોષ. ચાલો હવે જાણી લઈએ પ્રદોષ વ્રતની પૂજા વિધિ. સ્નાન કરીને સફેદ અથવા પીળા વસ્ત્ર પહેરો. સાંજના પ્રદોષ કાળમાં શિવલિંગ પર જળ, દૂધ અર્પણ કરો. બિલ્વપત્ર, ધૂપ, દીપ અર્પણ કરો. Om Namah Shivaya મંત્ર જપ કરો. પ્રદોષ વ્રત કથા સાંભળો અથવા વાંચો. પ્રદોષ વ્રતના લાભ કંઈક આ પ્રકારે છે: સંતાન સુખ, રોગ મુક્તિ, આર્થિક સમૃદ્ધિ, માનસિક શાંતિ, શિવકૃપા અને મોક્ષ માર્ગ. મિત્રો, જો તમને પ્રદોષ વ્રત બે હજાર છવ્વીસની આ સંપૂર્ણ માહિતી ઉપયોગી લાગી હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બોલો Om Namah Shivaya. ધન્યવાદ.